ઢોલા રમવા જાતા છે, સાહેલી તુવે વાટ્યો ગાળા રમવા જાતા છે. પાલનપુરથી મારા પપ્પાના ખાસ મિત્ર એવા મહેશભાઈ બાવજી અહીંયા આવ્યા હોય, ભલે મહેશભાઈ ભલે. ત્યારે છેલ્લે એ લોન ચાક ગોમડામાં પોપટ રૂડ્યો, લોન ચાક ગોમડામાં પોપટ રૂડ્યો, લોન ચાક ગોમડામાં પોપટ રૂડ્યો, પણ ગોમમાં આજ પોપટ રૂડ્યો. એ રૂડ્યો રે મારા મૈયર, રૂડ્યો રે મારા મયરનો નોન ચાક નોન ચાક એ નોન ચાક ગોમડામાં પોપટ રૂડ્યો, નોન ચાક ગોમડામાં પોપટ રૂડ્યો. હે ચંપા પોખડી, હે હો હે ચંપા પોખડી રાજ હિડોળો મોન, ચંપા પોખડી રાજ હિડોળો મોન. અવર હવર દુનિયા ઝુલાવતું હોરા, અવર હવર દુનિયા ઝુલાવતું હોરા. અજવાળી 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 રાત સુરા રાતે રમણ, અજવાળી રાત સુરા રાતે રમણ. લે પરર ફૂલ, લે પરર ફૂલ, લે પરર ફૂલ, લે પરર ફૂલડી.
ચંપા ઘડીએ રાત હિંડોળો બાંધજો, ચંપા ઘડીએ રાત હિંડોળો બાંધજો. આવડ આવડ ઝૂલણી ઝુલાવજો રાજ, આવડ આવડ ઝૂલણી ઝુલાવજો રાજ. અજવાળી અજવાળી એ અજવાળી રાત સુરા રાતે રમાડ મને, અજવાળી રાત સુરા રાતે રમાડ મને. લે પરર ફૂલડી, લે પરર ફૂલડી, લે પરર ફૂલડી, લે પરર ફૂલડી.
Bhathiji Bhadaka કરો રે, Bhathiji Bhadaka કરો રે, કે વેરીઓ મારો બંદૂકની ગોળી, કે વેરીઓ મારો બંદૂકની ગોળી. કપિલભાઈ ભડાકા કરો રે, મહેશભાઈ ભડાકા કરો રે, દિનેશભાઈ ભડાકા કરો રે, કિશોરભાઈ ભડાકા કરો રે, કે વેરીઓ મારો બંદૂકની ગોળી, કે વેરીઓ મારો બંદૂકની ગોળી. One, two, one, two, three, four.
હે.
અષાઢ ચારમ મે ફલારા, અષાઢ ચારમ મેઘ મલારમ, બલિવારમ જલધારમ, દાદુરડકારમ મયુર પુકારમ, તડિતા તારમ વિશ્વતારમ, નાલહી સમારમ વ્યાસ પારમ, નંદકુમારી નિર્ગ્યારી હો કહના દે પ્યારે મે બલિહારી, ગોકુળ આવો ગિરધારી, તમે વડગો માયાવો ગિરધારી, તમે વડગો માયાવો ગિરધારી.
એક નાર નવેલી રૂપની ખેલી, એક નાર નવેલી રૂપની ખેલી, માર્ગને હાલી જાતી તી, આખ્યું અણિયાળી ઈ લટકારી, ઘૂંઘટમાં મલકાતી, મનડું મોયું દલડું ખોયું, ઓ મનડું મોયું દલડું ખોયું, પહેલી નજરે જોને પ્રીત કરી, અળતા મળતા એતની રે વાતો જે વાતોમાં મોજ પડી. તમે વળગો માયાવો ગિરધારી, તમે વળગો માયાવો ગિરધારી, તમે વળગો માયાવો ગિરધારી.
વૃદ્ધિ દે સિદ્ધિ દે આઠ દે વૃદ્ધિ દે વાગવાની, એ હૃદય में જ્ઞાન દે, ચિત્ત में જ્ઞાન દે, અભય વરદાન દે શંભુરાની, એ દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, અતા સંપૂર્ણ કર દાસનાની, એ સજન કો હિત દે, કુટુંબ કો પ્રીત દે, સંગમાં જીત દે, મા ભવાની તેરે સંગમાં જીત દે, મા ભવાની તેરે સંગમાં જીત દે, મા ભવાની તેરે સંગમાં જીત દે, મા ભવાની.
તમે વળગો માયાવો ગિરધારી, તમે વળગો માયાવો ગિરધારી, તમે વળગો માયાવો ગિરધારી, તમે વળગો માયાવો ગિરધારી. બોલો બહુચર માતની જય, પાર્વતી માતની જય, સરસ્વતી માતની જય. બોલો મણિરાજ બારોટની જય. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
ખરેખર આવી હતી કે તમે નાચ્યા વગર માતા જો આવું ધૂણતો હોય તો ખરી માતા આવે તો કેવું ધૂણે મારો વીરો. વચમાં પાછો એક વીર આવ્યો હતો, ભરાડીયો વીર. આહ, અને ભરાડીયો વીર આવ્યો ને ત્યારે આ માતા એની જતી રહી. ઘણી વાર છે ને ભુવા બહુ ભડાકા બોલાવતા હોય છે. હમણાં એ જગ્યાએ રમેલ સાહેબ, રમેલ જોવા ગયેલો હું, તો પ્યાલો પીધેલો છે, પ્યાલો હાલ લીધો. એક જગ્યાએ રમેલ ચાલતી હતી. રમેલમાં કેવું હોય, પેલા આમ સાત આઠ ભુવા ધૂણતા હોય ને પાછળ બેઠેલો એક જણો આકોટો કરે ને એને પાછો વચમાં બોલાવે, આવું બધું હોય ને રમેલમાં. આ તો એક જગ્યાને ઉત્સાહ વધી ગયો, એક જણો મૂડમાં આવી ગયો તો કે આત્મ ચામુંડાઈ. બોલો પાવળી બોલો ચોથી આવી, તો કે પાવાગઢથી. માં એક જણો હોશિયાર ભુવો તમારા રાજુભાઈ જેવો પકડી પાડ્યું કે ચામુંડા પાવાગઢથી ના આવે, પાવાગઢથી તો મહાકાળી આવે ને ચામુંડા ચોટીલાથી આવે. તો પાછું પૂછ્યું બોલ તું ક્યાંથી આવી? તો કે હું ચામુંડા આવી લ્યા, પાવાગઢથી આવી. ભુવો કે ના ચાલે ગોટાળો, ચામુંડા તો કે ચોટીલાથી આવે એમ પાવાગઢથી મહાકાળી આવે. પેલો ધૂણતો ધૂણતો એને પછી ભોન પડ્યું સાલું જોશમાં જોશમાં ખોટું બોલાઈ ગયું. પણ ભુવા હોશિયાર ખૂબ હોય, ભુવા બહુ હોશિયાર હોય સાહેબ. ભુવો કે લ્યા હું ચોટીલા, હું ચામુંડા છું, પાવાગઢથી જ આવીશું. પણ કે પેલો કે કેવી રીતે હોય, પાવાગઢમાં મહાકાળી હોય. અલ્યા કે હું ચોટીલા વાળી ચામુંડા પાવાગઢ ગઈ હતી મહાકાળીને મળવા, એ મળીને બારોબાર હોય આવી. હા, પેલો ભુવો કે તો હાસી. હા, એટલે ભૂકા ઘાટ નાખ્યા બધા ભુવા ભેગા થાય. અમને એ જગ્યાએ એક જણો માતાજીના બેઠકમાં બેઠેલો, એક જણા પરીક્ષા કરું તો ગયો. એટલે પેલા ભુવાજી ધૂણતા હતા, ગાદી ઉપર બેઠેલા. પેલો જઈને પગે પડીને કે માતાજી હું બહુ દુખી છું. ભુવા કે બોલ તારું દુઃખ ખાઈ જાઉં. તો કે માં મારા ઘરમાં અજવાળા કર. તો કે ચમ શું થયું? તો કે ચાર મહિનાથી લાઇટ બિલ નથી ભર્યું. તો માતા ના આવી જાય આવી હોય તો એને બહાર કાઢ્યો. બીજો આવ્યો કે માં મારે બહુ તકલીફ છે. શું તકલીફ છે? તો કે ઘરમાં પાણી નથી આવતું. માતાજી પેલો ભુવો ધૂણતો તો કે લે દોઢ લગાવ દોઢની મોટર, પાણી ના કે બંબા છોડું. પણ ભુવાજીની વાત ઘણી ન્યારી છે, માં જગદંબાની વાત કંઈક અલગ છે. પણ કલાકારોના અવાજ માટે ખાસ નરેન્દ્રભાઈ મોદીના અવાજ માટે હમણાં પણ ચાર પાંચ જણાએ મને કહ્યું છે, તો બધાની વિનંતી છે. તો એક નાનકડી ઝલક રજૂ કરું છું કે આજના કાર્યક્રમની અંદર, અને મારી ખાસ વિનંતી છે મિત્રો, આયોજક મિત્રોની ખાસ રિક્વેસ્ટ છે કે આજનો આ કાર્યક્રમ મનોરંજન જે આપણે લોક ડાયરા થકી કરીએ છીએ બરાબર છે, પણ બધાને ભેગા મળી અને જે તે કોઈ અહીંયા ચેરિટેબલ કાર્યક્રમ આયોજિત કર્યો છે, એટલે એ જે તે કોઈ પૈસાનો અહીંયા બચત થશે તે આપણે મંદિરની પાછળ જે વાવ છે એના ઉત્થાન માટે પૈસાનો આપણે વપરાશ કરવાનો છે, એનો ખર્ચ કરવાનો છે. માટે અહીંયા બેઠેલા કોઈ ભાઈ બહેન મિત્રની ઈચ્છા હોય તો અહીંયા આવી અને જે કંઈ પણ પૈસા આપશે તે સ્ટેજ ઉપર આવેલા તમામ પૈસા આયોજકોને આપવાના છે. એટલે પૈસાથી આપ અહીંયા એક વાવ માટે અને આપણા વડગામને એક ઐતિહાસિક સ્થળ તરીકે આવનાર દિવસોમાં આપણે પ્રસિદ્ધ થાય, જાહેર થાય એના માટે આપણા બધા આયોજક મિત્રો એટલી મહેનત કરી છે. તો કોઈ મિત્રોને અહીંયા યોગદાન આપવું હોય, જે કે દાન આપવું હોય તો અહીંયા વડીલો, મહાનુભાવો, બધા વેપારી મિત્રો, યુવા મિત્રો બેઠા છે, તો અહીંયા જરૂર આપે એવી ખાસ મારી વિનંતી છે. પણ આજના અમારા આયોજકોએ જો ગુજરાતના મુખ્યમંત્રી મોદી સાહેબને આમંત્રિત કર્યા છે અને નરેન્દ્રભાઈ મોદી આ કાર્યક્રમમાં પોતાના આશીર્વાદ આપી રહ્યા છે, તો એમના અવાજની એક નાનકડી ઝલક રજૂ કરું છું. તમે બધા જો કે બહુ સારી રીતે જાણો છો કે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી, ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી અને ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ અબ્દુલ કાકા કલામ, આ ત્રણે ત્રણ સગા સાઢુભાઈ છે, એ તમે જાણો છો. નરેન્દ્રભાઈ મોદી અહીંયા પધાર્યા છે, એમના અવાજની એક નાનકડી ઝલક રજૂ કરું છું. અવાજ ગમે તો તાળીથી ખાસ ખખડજો. મુખ્યમંત્રી ગુજરાત રાજ્ય નરેન્દ્રભાઈ મોદી. ગુજરાતની પાંચ કરોડની જનતાને મારે કહેવું છે કે આજે જે ગાંધીનગર ત્યાં વડગામ મને જે લોબો કર્યો છે, ત્યારે મિત્રો આયોજકોનો આભાર વ્યક્ત કરીને આ કાર્યક્રમ પતી જાય પછી એમની વાત છે. મિત્રો, સરસ મજાની ઐતિહાસિક વાવની જ્યારે વાત કરી છે ત્યારે આપ સર્વની વચ્ચે હું વચન આપું છું કે આ મેદાનમાં ભવિષ્યમાં હું બે ખેત તલાવડી બનાવીશ અને જે લોકો તાળીઓ નથી વગાડતા તેમને તેમાં ડૂબકી મરાવીશ. વડગામની જનતાના જીવનમાં માં ભગવતી સદાય સુજલામ સુફલામ કરે એવી પરમાત્માને મારી પ્રાર્થના છે. જય ગુજરાત, જય ગુજરાત. Thank you. જો કે એક એવા જ આપણા નેતા હતા સ્વર્ગીય ચિમનલાલ પટેલ. સ્વર્ગીય ચિમનલાલ પટેલ જેમણે ગુજરાત માટે બહુ કાર્યરત હતા અને નર્મદા યોજના, સરદાર સરોવર યોજના માટે બહુ એમને મહેનત કરેલી. આપણી વચ્ચે હયાત નથી, પણ કલ્પના કરે કે એ જીવિત હોય ને પધારે તે શું કહે છે. સ્વર્ગીય ચિમનલાલ પટેલના અવાજની એક ઝલક આપું છું.
આજના લોક ડાયરાના સાંસ્કૃતિક કાર્યક્રમની અંદર તમે જે મને ઇન્વાઇટ કર્યો છે, યાદ રાખજો, વડગામની આ ભોળી જનતાના માટે મને બહુ માન છે, તેનું તમને ક્યાં ભાન છે?
વધુ ના કહેતા, ગુજરાતની જીવાદોરી એટલે કે નર માદા, માફ કરજો, નર્મદા. અને નર્મદાનું પાણી આ ગામમાં લાવવું છે.
ઓડિયન્સમાંથી કોઈ બોલ્યું કે સાહેબ અહીંયા બહુ પાણી છે, જરૂર નથી.
શાંતિ રાખો, આ તો ખાલી બોલવાનું જ છે. નર્મદે સર્વદે જય ગુજરાત. Thank you.
જો કે કલાકારોના અવાજ માટે ખાસ રિક્વેસ્ટ છે મિત્રો, સૌથી પહેલા તમને એક એવો અવાજ સંભળાવું છું, મને પૂરો વિશ્વાસ છે કે તમને બહુ ગમશે, અને તે કલાકારનું નામ છે અમરીશ પુરી. અમરીશ પુરી એની જિંદગીમાં લગભગ ફિલ્મોમાં વિલનનો અભિનય, વિલનના કિરદાર નિભાવ્યા છે. હવે એકવાર એવું બન્યું કે અમરીશ પુરીને પત્નીને કોઈ ગુંડા કિડનેપ કરીને ભાગી ગયા. અમરીશ પુરી વિચાર કર્યો કે આખી જિંદગી મેં હિરોઈનોને કિડનેપ કરી છે અને મારી પત્નીને કોઈ ગુંડો ઉપાડી જાય. હવે આ અમરીશ પુરી ગુંડા જોડે જાય છે અને પોતાની વિલનની સ્ટાઇલમાં કેવી રીતે વાત કરે છે અમરીશ પુરી.
છી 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 છી, બછડે, नया नया जोश है, नया नया खून, तूने सोए हुए सांप को छेड़ा है। जंगल खामोश है, इसका मतलब ये नहीं कि जंगल में शेर नहीं है। हो सकता है कि शेर सोया भी हो। तूने मेरी पत्नी को उठाया, और पहले ये तो बता मेरी कौन सी पत्नी को उठाया तूने? <laughs> मोगेम्बो खुश हुआ। हाँ, thank you.
ત્યાર પછી પેલો વિલન વિચાર કરે છે કે એને ઓલરેડી ઘણી બધી પત્નીઓ છે તો આપણને પૈસા આપશે નહીં. એ બહુ સરસ મજાની સૂચના છે. બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક હરિકૃષ્ણ પટેલ સાહેબ, એએસપી ગુર્જર સાહેબ જે આજે સાંજે વાવ આવીને જોઈ ગયા છે, અને પીએસઆઈ શ્રી પરમાર સાહેબને વડગામ તાલુકા પોલીસ સ્ટેશનનો સ્ટાફગણ જેઓએ આ મેદાન આપવા માટે મદદ કરી છે, તેમનો અહીંયા પૂરેપૂરો ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવે છે. તાળીના ગડગડાટથી આપણે પીએસઆઈ શ્રી પરમાર સાહેબ અને વડગામ તાલુકા પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફગણનો આપણે આયોજન સમિતિ દ્વારા ખૂબ આભાર માનીએ છીએ અને શ્રી હરિકૃષ્ણ પટેલ સાહેબને એએસપી શ્રી ગુર્જર સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ સાથે ખાસ વિનંતી છે મિત્રો કે ઉદાર હાથે આપ અહીંયા ખાસ દાન આપજો એવી આયોજન સમિતિની નમ્ર વિનંતી છે, કારણ કે આ વાવનું ઉત્થાન થાય, આ વાવ આપણી એક ઐતિહાસિક છે અને અગિયારસો વર્ષ જૂની આ વાવ જેને એકવાર ફરી આપણે પ્રગટ કરવાની છે, માટે બધા યોગદાન આપો, અહીંયા ફાળો આપો તેવી ખાસ વિનંતી કરવામાં આવે છે. વાત હું કરતો હતો અમરીશ પુરીની, પણ ત્યાર પછી યુવા મિત્રો માટે એક સરસ મજાના કલાકારને યાદ કરું છું, જેનું નામ છે સની દેઓલ. વિશ્વનો એક એવો માણસ છે જે ગાડી લઈને જન્મેલો છે. બૂમો પાડી પાડીને કહેતો હતો મેં નીકળા ગડ્ડી લેકે. સની દેઓલ
कुत्ते के पिंजरे में रह के शेर भी कुत्ता बन जाता है। इस तरह किसी औरत को उठाना, उसे परेशान करना, उसे किडनैप करना कितना बड़ा गुनाह है तू नहीं जानता। ये ढाई किलो का हाथ देख रहा है तू, अगर किसी पे पड़ता है तो आदमी उठता नहीं, दुनिया से उठ जाता है। तूने अगर मेरी पत्नी को रिहा नहीं किया, माँ कसम मैं तेरी ऐसी पिटाई करूंगा, ऐसी पिटाई करूंगा, ऐसी पिटाई करूंगा जैसी मेरी पिटाई मेरी बीबी करती है। समझा? छोड़ दे उसे।
ત્યાર પછી આવે છે સની દેઓલના ખાસ ફ્રેન્ડ. બે અવાજ રજૂ કરીને આગળના કલાકારને મારે રજૂ કરવો છે અને તે કલાકારનું નામ છે સંજય દત્ત. ખાસ યુવા મિત્રો માટે અવાજ રજૂ કરું છું, સંજુ બાબા.
चलिए आइटम, तेरी से बात कर रहा हूं मैं। अपुन की पत्नी को तूने किडनैप किया। चले बपिया, इसे बोल दे बाबा की खोपड़ी हटी ना तो सारी मर्दान की पेट में घुसा दूंगा मैं। मैं एक से लेकर दस तक गिनूंगा और अगर दस तक गिनते गिनते तूने मेरी पत्नी को रिहा नहीं किया ना तो मैं बीस तक गिनूंगा।
પકડીને પેલા ખૂણામાં બેસાડે, તને આવડે એટલું ગણે જા. પણ જે રીતે મેં તમને ઓમપુરીનો અવાજ સંભળાયો, એક એવા જ આઠ ફિલ્મોના કલાકારનો અવાજ રજૂ કરું છું જેનું નામ છે નસરુદ્દીન શાહ. બહુ ઓછો સ્ટેજ ઉપર સાંભળવા મળે એવો કલાકાર છે નસરુદ્દીન શાહ.
देखो, मैं तुम सबको एक ही बात का मशवरा देना चाहूंगा। तुम जैसे लोगों को मैं जुल्म के ठेकेदार समझता हूं और उन्हें अपने हाथों से खत्म करना चाहता हूं, समझे? इससे पहले कि मेरे दिल का जानवर जाग उठे, छोड़ दो उसे, छोड़ दो।
Thank you friends, ધન્યવાદ. અને ત્યાર પછી અમારા બહુ સરસ મજાના કલાકાર.